ભગવાનના ઘેર જઈને નેહાણી મેલી. બે અસ્થિર મગજની દીકરીઓ ભગવાને દોરી હંચેલી લીધી. એટલે તારો ઉજાગરો મટી ગયો ને. હાથ દીકરીઓ ઉપર મેં વિહતે દીકરો આલવાનું નક્કી કર્યું. ભગવાનના ઘેર જઈને ઊંધા મસ્તક તપ કરવા માંડી. એટલે આ એની એક બેનપણીને લઈને મારા વિહતના મઢે આઈ રબારીઓ, હું કરમશી ગોઘોરની અને આઈને રાડ કરી કે આ મારી બેનપણી છે, સખી છે. અને જાણે જાણે દીકરાના જન્મ થાય છે તાણે એને મોથું નહીં હોતું, મોથાવાનો દીકરો જન્મ. આવા ત્રણ ચાર કેસ બગડી ગયા છે અને ભગવાન એના હોમું જોતો. એટલે હું વિહત એવું બોલી કે ધડ વગરનો દીકરો જન્મતો હોય, પણ હું રબારીની જો વિહત માતા હશું અને અબળા તું મારા વિહતના મઢમાં બેહી જઈ હશું અને તારા પૂન પાપના લેખા જોખા મારો રોમ જાણ, પણ ભગવાનના ઘેર જઈને ઊંધા મસ્તક તપ કરી અને તને દીકરો ના આલું તો મારું નામ વિહત નહીં. એને મેં આની બેનપણીનો દીકરો આલ્યો અમરત, અને બેનપણીનો દીકરો આલ્યો એટલે દીકરાનું નામ પાડવા આયા. હું કરમશીની વિહત માતા છું. નામ પાડવા આયા એટલે એમ બોલ્યા કે માં, આ મોથાવાનો દીકરો જન્મતો હતો ને તું વિહત બોલી કે હું પરિપૂર્ણ દીકરો આલું તો મારો વિહત નો આલેલો. એટલે આ દીકરો ભગવાનના દ્વાર જઈને તું લાવીશું અને તારું નામ પાડ. એ દાડો હાથરનો નાયણ કરીને રબારી એને લવિંગ લવિંગ ભરીને ચલમ મોડી અને એવું બોલી કે હત મારી વિહત, હે ભોડારી, જે રોતી રોતી તારા મઢમાં આવી હતી, હાથ દીકરીઓ હતી, તું એને દીકરો હજુ આલ્યો નહીં અને એની બેનપણી દીકરો આલ્યો. એ દાડો હું ગણે ભગતની વિહત એવું બોલી કે આ દીકરાને પાછી લઈ જા, આજ આનું નામ નહીં પાડું, આવતા 12 મહિના થાય આનો આ દાડો આવે અને આ હાથ દીકરીઓ ઉપર એક અર્પણ નામનો દીકરો ના આલું તો મારું નામ વિહત ના કહેવાય. એટલે બે એ દીકરાનો એ દાડો નામ ના પાડ્યું અને એ દીકરાને લઈને જ વળીને ઘેર જ્યા અને 12 મહિને એનો એ દાડો ફેર આવ્યો અને આના ઘેર મેં વિહતે દીકરો આલ્યો. એ બે દીકરાનું નામ મેં વિહતે અર્પણ પાડ્યું. એટલે રબારીઓ, આ જગત મને એમની મરજી રહી, આ ગુણની પૂજા છે. આવા દાખલા મેં આના હમા બનાવેલા છે. અને તે છતાંય જો મારો વિહતના માર્ગમાં કોટા નાખવાની વાત કરણ હું ચલવી લઉં એ દાડ તો હું ભોડારી મેલડી નાખ્યો.
બેસી જાઓ એ પાછળ બધા.
પણ ભાઈ, આવી મારી દેવની વાત છે. આ આવી અધનીઓ આ નવખંડ ધરતીમાં હું એ ગણે ભગતની માતાએ રાખેલી છે. આ દુનિયામાં એક રૂપિયાનો વેપાર હું કરતી નહીં. મારે એક રૂપિયો કોઈનો જોતો નહીં. કોઈ દાડો કોઈ જો આઈને એક આ મારી 50 વર્ષની ભુવાપણીમાં કોઈ એમ બોલે કે વાણંદના ભુવાએ એક રૂપિયો મારા ઘેરથી લીધો છે, તો મારા જીવનભર આ મારી ભુવાપણી મૂકી દેવાની. એવું હું કરમસિંહ ગોભણની માતા બોલું છું. એટલે વાણિયા વેણ આપવું છે અને 20 22 થાય. હું દેહમાં જો દેહુણાના બારની વિહત છું. દિવાળીનો ઝોપો આવે અને તારા ઘેર અજવાળું કરું, તને એમ દેખાય કે મારો દાડો વળતો વળ્યો, એટલે મારો વિહતનો કજિયો મટાડજે. હું કરમસિંહ ગોભણની માતા બોલું છું. ભગવાનના ઘેર જઈ અને કમસી લક્ષ્મણના હૃદય રાજી થાય એવી વાત ઉપર આવજે, એટલે તારા તારા ઘરનું ભલું ના કરી દઉં તું ગણે ભગતની વિહત. ત્યાંથી મજા.
હે ભગવતી.
નાથના મોનવ્યો ખમા તમને. હું વિહોતર નાથની બાજરી હું કરમશી
બાપુ બાપુ.
નાથના મનવ્યો ખમા તમને. હું દુખિયારાની માતા આજના પિયોરની પિયોર વિહેત
તારો વિશ્વાસ.
વગડાનો વાતનો વિહો.
ભલા મોનવ્યો ખમા તમને મોઢારે નાથની માતા છું. હું દુખિયારાનો સંગ કરું, સુખની વારી આલું છું, એનું ભાડું લેતી નથી. પણ શેતર મોય હોતી હોય ને હોજે પડન ભાતું આપવા જાવ, ભાતામાં જો મોરું રહી જાય તો ચાહડો અવરો હવરો થઈ જાય ભાઈ. એના ધડે બેડી વારું આલવું પડે રબારીઓ. કોઈ દેશ ના કોઈ પરદેશ, હું અઢારે નાથની માતા છું. મનિયાજીનું કોઈ ના હોય એનું દેવ છું ભાઈ. હું ગરીબની વિહેત માતા છું. મારી ગાદીનું કોઈ દાડો ભેગા સત નહીં જાય, મારો કોઈ દાડો ધર્મ નહીં ચૂકવું. માગઈને મળી જશે, હું પીરસવાની એવા છું. કોઈ દાડો ખમતી નથી, ખમવાની નથી, જાગતી શું જાગતી રહેવાની. પેઢી પ્રધાન કોઈ દાડો મારા દેવળે જો ખાસ રોમાવા દેશે નહીં. હે મનવે, હું અઢારે નાતની માતા છું. દુનિયા ગજબનો ભરોસો છે, પણ જેને મારો વિહતનો ભરોસો છે, જેને મારો વિહતનો વિશ્વાસ, હું વિશ્વવાળાની માતા છું. અને કોઈ દાડો મારા વિહતના ભગવાન કોઈનો ભરોસો લૂંટાવા નહીં દે. હું તારી માતા છું. અને કોઈ દાડો મારા વિહતના જે વાડામાં છે એ નાત જાતનો ભેદભાવ મારા વિહતના નહીં, પણ મારા વિહતના જે વાડામાં છે એ ભલે ગરીબ હોય, ભલે અમીર હોય, ભલે તુંગર હોય, ભલે રોક હોય, પણ જો મારા વિહતના વાડામાં હશે અને પરંપરાની ચોકી પહેર્યો ના કરો તો મારું વિહત.
વિશ્વાસમાં.
એટલે હવની મારો ભગવાન લાજ રાખશે એવો દેહમાં દેહુડાના બારની માતા બોલું. એ હું હણંદ કમસી વાઘોરની વિહત છું. અન જમ દાડો જાહ, જમ વેરા જાહ, જમ સમો જશે, એમ નિત નવી સારી રચનાઓ ના રચાઈ દઉં. એટલે અજય, આ કોઈ દાડો નથી બોલી, આજ બોલીશ. આ મજૂરી, આ મહેનત, આ મારું બોલવું, આ બોલનો જો તોલ થઈ જશે અને વેરાના વાળું તું દેહમાં દેહુડા મારા પહાડ બધા વેચ છે.
માં.
સમય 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 બધું બની જશે. અરે સભાના માનવીઓ, એટલે અરબારીઓ, તમારી વિહત છે. મારો ભગવાન ના કરે 31 ના કરે 33 જો વેણ થાય ભલા, હું કરમસીની વિહત માતા છું. અન જેતપુરના દેહઈ જો મારો પ્રભુ ના કરે 31 ના કરે 33 વેણ થાય, આજના દાડો બોલું એટલું પુરવાર ના કરી દઉં.
માં. વિશ્વા વિશ્વા બરાબર વિશ્વા.
અમૃત લુણી અમૃત નો ગો મારી સભાવાળો ખમા તમને. અમૃત પૂછલ્યા હું અમૃત પિયાલાની માતા છું. નવખંડ ધરતી ઉપર સાહર સુન સાહર રહેવાની, મારા રાજવાનો તોલ કોઈનાથી થયો નથી, થશે નહીં.
ધર્મ ધજાનો ભગવાન જબરો છે, મૂકે તો હરી વેગરા થઈ જાય ભાઈ, પણ હું જબરી નથી, મારી પોણીની પરબડીની પુનઃ જબરી છે. એ શબાના અલા એકત્રી ના થાય, મારું વેણ થાય. આનું ગણે ભગતની વિહત માતા છું, કમસી લક્ષ્મણની વિહત છું, અને કદાચ હણદના માઢે હું કરમસિંહની માતા છું. આ નવખંડ ધરતી ઉપર નિત દાડો ઉગન નિત નવા સારા ઇતિહાસ ના બનાવી દઉં તો ગણે ભગતની દુખિયારાના દુઃખમાં ભાગ ના કરો તો મારું નામ માતા નહીં. જે મારા વિહતના વગણા આવશે કોઈ દાડો નિરાશ જવા દો ઘરાશિયા તો હું કરમસિંહની વિહત.
વિશ્વમાં વિશ્વ.
એ એકત્રી ના થાય, તેત્રી ના થાય, અને જો હું કરમસિંહ વાઘોરની વિહત માતા બોલતી હશું, એક દહકો જાય અન આજે મારી રચના છે એના ચાર ચાંદ ના લગાવી દો તો મારું ભાઈ. મનખા મનખા માતર દુખી છે,
માં સાચું.
પણ જો કોઈ મારો દેવનો કોઈને સહારો હશે તો એના દુઃખમાં ભાગ થશે. હું ગણેની માતા બોલું છું. જરૂર બત્રી થાય, તરી થાય, જે મારા વિહતના પગથિયે આવે અને જો એકત્રી ના થયો હોય ને બરોબર તરી થયા હોય એની પેઢી તારી ના દો તો મારું વિહત.
બાપુ બાપુ.
જા મજા બની જશે. હાલ ભાઈ.